પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં ભૂગર્ભ ગટર અને ગેસની પાઇપલાઇનના ખોદકામ બાદ રસ્તા સમથળ કરવા છેલ્લા એક વર્ષથી સતત રજૂઆત કરવામાં આવી હોવા છતાં અગાઉની નગરપાલિકા અને ત્યાર પછીની મહાનગરપાલિકાના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી, તેથી લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલમાં વરસાદી પાણીના કારણે સ્થિતિ વધુ વિકટ બની છે, ત્યારે શિવસેનાએ પણ મેદાનમાં આવી મહાનગરપાલિકા કચેરીનો ઘેરાવ કરવા ચીમકી આપી છે. પોરબંદર શહેરના રાજીવનગરમાં આવેલા મોટાભાગની સોસાયટીમાં ભૂગર્ભ ગટર અને ગેસની પાઇપલાઇનના ખોદાણ બાદ રસ્તા સમથળ કરવામાં આવ્યા નથી. સ્થાનિકોએ જણાવ્યું છે કે વારંવાર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોરવામાં આવ્યું હોવા છતાં તેઓએ અમારી સમસ્યાનું નિરાકરણ કરાવ્યું નથી અને કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, જેમાં અમારા વાહનો પણ નીકળી શકે તેમ નથી. સામાન્ય વરસાદ વરસતા જ આ વિસ્તારમાં કાદવ કીચડનું ફરી સામ્રાજ્ય ફેલાઈ ગયું છે, જેને કારણે કાદવમાંથી રાહદારીઓને પસાર થવામાં હાલાકી વેઠવી પડે છે અને વાહન ચાલકોને કાદવના કારણે વાહન સ્લીપ થવાનો ભય રહે છે. હજુ તો ચોમાસું શરૂ થયું છે અને આગામી દિવસોમાં વરસાદ પડતા જ વરસાદી પાણી ભરાઈ જશે અને પાણી ઓસરી જાય ત્યારબાદ કાદવ કીચડ ફેલાઈ જશે. ભૂગર્ભ ગટરની કામગીરી પછી રસ્તાઓને સમતળ કરવામાં આવ્યા નથી, રસ્તાનું નવીનીકરણ પણ કરવામાં આવ્યું નથી. આના કારણે ચોમાસા દરમિયાન કાદવ કીચડની સમસ્યા સર્જાઈ છે. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે લોકોને ચાલવામાં મુશ્કેલી પડી રહી છે. બાઇક સ્લીપ થવાના બનાવો પણ નોંધાયા છે. શેરીઓના મુખ્ય માર્ગ પર પણ કાદવ કીચડ જોવા મળી રહ્યો છે. ભૂગર્ભ ગટરના કોન્ટ્રાક્ટરો અને ગેસની પાઇપલાઇન ખોદનારા કોન્ટ્રાક્ટરો સામે મહાનગરપાલિકાનું તંત્ર ઘૂંટણિયા ટેકવીને સામાન્ય પ્રજાને હેરાન કરી રહ્યું છે. આ વિસ્તારના લોકોમાં રહેલો આક્રોશ દિવસે દિવસે વધતો જાય છે, ત્યારે શિવસેના મહિલા પાંખ પણ આ વિસ્તારના લોકોની સમસ્યાને વાચા આપવા અને તંત્ર સામે લડત આપવા મેદાને આવી છે. અને જો પંદર દિવસમાં આ વિસ્તારમાં મેટલિંગની કામગીરી નહીં કરવામાં આવે તો રોષપૂર્ણ આંદોલન થશે અને મહાનગરપાલિકા કચેરીએ એક હજાર મહિલાઓ જઈ ઘેરાવ કરશે તેવી ચેતવણી પણ ઉચ્ચારવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar છે વિસ્તાર અને રાજીવનગર, જલારામ એક. અને અહીંયા અમે બે વર્ષથી આવી તકલીફમાં રહી છીએ. નથી કોઈ જવાબ દેતું કે નહીં કાંઈ. નગરપાલિકામાં ગયા હતા, ત્યાં અમને કોઈ જવાબ આપ્યો નહીં. અને આ પાણી અહીંયા જે આ પાણીનો પ્રશ્ન અમને કેટલા બે વર્ષથી આમને કોઈ વેનવાળા નથી આવતું. છોકરાઓને તેડવા આવે તો એમ કે બેન ભાવ વધારી દો, રિક્ષાવાળા તો એ કોઈ આવતું નથી અત્યારે. જે કોઈને કાંઈ કહીને તો અમને ના જ કહે, કોઈ જવાબ જ નથી દેતું. એમ કે થઈ જશે, કઈ તો એમ કે સમસ્યા આ તો બેન રહેવાની જ છે ચોમાસા પછી. અમે કીધું થોડું ઘણું હાલવાનું કરી દો, તો કોઈ લોકો જવાબ નથી દેતું. આ સમયે અહીંયા પાણી છે ને, આ જે આ જે પટોતો છે ને ત્યાં તો કાંઈ નહીં, અમારે જેદુનું કર્યું ના કામ એ પહેલાંનું ભરાય ને, બાકી તો જ્યાં અમે જઈએ ને ત્યાં ગારો ને લપટી જાય. મારા હસબન્ડ હમણાં જતા હતા તો એ સ્લીપ થઈ ગયું બાઇક, તો અત્યારે એને મારા છોકરાને કેન્સલ છે. અમારે અહીંયા ઇમરજન્સીમાં ક્યાંય જવું કરવું હોય ને તો અમારે જઈ શકતા નથી અત્યારે અમારે કે. એટલે આ તકલીફ અમારે જેદુનું આ કામ આવ્યું તેદુનું છે.
મારું નામ કૃષ્ણા જાવિયા છે. અમે રાજીવનગરમાં રહીએ છીએ, પંદર વર્ષથી રહીએ છીએ, પણ બે વર્ષથી આ ગટર માટે ખોદેલું છે ને ત્યારની હાલત સાવ ખરાબ છે. ને તો રાજીવનગરમાં અમારે કાંઈ પ્રોબ્લેમ જ નહોતો. ને અત્યારે કીચડ અને પાણી, જ્યારે અમે બહાર નીકળીએ ત્યારે કીચડ ને પાણીનો સામનો કરીને જ નીકળવાનું. બહાર નીકળવું હોય ને જરૂરી વસ્તુ લેવા માટે તોય અમે એમ થાય કે આમાં કેમ નીકળવું, અને અમુક અમુક તો ઉંમરવાળા હોય ને પડીએ જાય છે. એટલે ગયા વખતે એ રીતના હતું ને આ વખતે એ જ રીતના પ્રોબ્લેમ છે. અત્યારે આ પાણી તમે જુઓ, આવી રીતના પાણીમાં જવાનું, સ્કૂટર તો હું ચલાવતી જ નથી કે આવા વાતાવરણ આમાં પાણીમાં આપણે સ્કૂટર ચલાવીએ તો પડવાની બીક રહીએ, તો પડીએ તો આપણા હાથ પગ ભાંગે. એના કરતાં જો આવી રીતના આ હાલત છે ને તો આનું કંઈક તમે નિવારણ લઈ આવો. નગરપાલિકા વાળાને કંઈક આવી રીતના ખોદી ખોદીને તમે મૂકી ન દો. ને આ બે વર્ષથી અમારી આવીને આવી હાલત છે.
હા. ગોવિંદભાઈ નામ, રાજીવનગર માં હાલાકી બહુ જ ખરાબ છે અત્યારે. અમે આ છોકરાઓને લઈને જઈએ છીએ નિશાળે, તેમાં અત્યારે માન મુશ્કેલીથી અમે પહોંચાડીએ છીએ. ગયા વર્ષથી આમનામ જ છે પોઝિશન. વાહન ચલાવવામાં રસ્તા, પાણી, ખાડા, ખડબા, અંદાજે ટાયર વયા જાય એવડા એવડા છે.
જય ભવાની. હું પાયલ દવે, મહિલા શિવસેના જિલ્લા પ્રમુખ. અત્યારે જે સમસ્યા છે અમારા રાજીવનગરની, બે વર્ષથી અમે લોકો અહીંયા જાણે નર્ક જ છે એવું અમે લોકો અત્યારે બે વર્ષથી એવું છે અમારી પાસે અહીંયા કે નર્કમાં અમે લોકો રહી રહ્યા છીએ. એટલા બધા ખાડા છે, ગટરો જે હમણાં નવી ચેમ્બર બનાવી છે એની આજુબાજુ પણ મોટા મોટા ખાડા પડી ગયા છે. રસ્તામાં પણ તમે જોઈ શકો છો કે કેટલા મોટા ખાડા છે. પાણીનો નિકાલ કરવાની જે સમસ્યા છે એનું પણ હજી પૂરેપૂરું સમાધાન નથી થયું. અને અહીંયા રસ્તા પર જ્યારે અમને કપચી નાખવાનું કહેવામાં આવ્યું હતું, એમાં માટી નાખે છે, ચીકણી માટી, અને લોકો ઘણા બધા રોજે રોજ પડી જાય છે. બાળકો, વૃદ્ધો, એ લોકોને ચાલતા જવામાં પણ બહુ જ તકલીફ પડે છે. તો આ સમસ્યાનું નિરાકરણ જો દસ દિવસમાં નહીં આવે તો અમે એક હજાર મહિલાઓ શિવસેના દ્વારા નગરપાલિકાનો ઘેરાવો કરીશું અને આનું નિરાકરણ અમને નહીં મળે ત્યાં સુધી અમે એની પૂરેપૂરી લડત આપીશું. જય ભવાની.